Audio Jungle. Audio Jungle.
કડી તાલુકાના રંગપુરડા ગામ પાસેની કેનાલ પર પ્લાસ્ટિકના દાણા ભરેલી ટ્રકમાં આગ લાગતા બળીને ખાખ, ડ્રાઈવરનો આબાદ બચાવ. કડી તાલુકાના રંગપુરડા ગામ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલના રોડ ઉપર એક ટ્રકમાં અગમ્ય કારણોસર ભયાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ટ્રકમાં પ્લાસ્ટિકના દાણાનો માલ ભરેલો હોવાનું જાણવા મળ્યું છે. તેમજ પ્લાસ્ટિકના દાણામાં આગ લાગતા આખે આખી ટ્રક આગની ચપેટમાં આવી ગઈ હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ કડી ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની બે ગાડી ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી હતી. આગને મહામુસીબતે કાબૂમાં લીધી હતી. જો કે આગ કયા કારણસર લાગી છે તે હજુ સુધી જાણી શકાયું નથી. પ્રાથમિક અનુમાન મુજબ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોઈ શકે છે. રાજુ ઠાકોર, કડી.